નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના જૂનાગઢ વિભાગના સમાચાર KBC news મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે કિન્નાખોરી રાખી પગલાં લેતા ST અધિકારીઓ સામે રૂપિયા 20 લાખનો દાવો. જૂનાગઢ એસટીમાં કંડક્ટર તરીકે ફરજ બજાવતા વલ્લભભાઈ દેસાઈને તેની નોકરીની શરૂઆતમાં જ ઉપલા અધિકારી દ્વારા હેરાન પરેશાન કરવામાં આવતા હોય આ કર્મચારીઓ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી, જેથી એસટીના અધિકારીઓ દ્વારા કંડક્ટરને બરતરફ કરાયેલમાં આવેલા હતા. આ અંગે કોર્ટમાં પિટિશન કરાતા કોર્ટે કર્મચારીને ફરજ પર લેવા આદેશ કર્યો હતો અને આ અંગેની ખાતાકીય તપાસમાં આ કર્મચારી નિર્દોષ છૂટ્યા હતા, જેથી કર્મચારીએ એસટીના અધિકારીઓ સામે 20 લાખના વળતરનો દાવો કર્યો હતો. જે કેસમાં કોર્ટે તત્કાલીન ડીસી, વેરાવળના તત્કાલીન ડેપો મેનેજર, નિગમના ચીફ પર્સનલ અધિકારી સહિતના ચારને હાજર રહેવા નોટિસ આપી છે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. KBC ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.